સમગ્ર રાજ્યમાં પ્રધાનમંત્રી આવાસ યોજના, પંડિત દીનદયાળ આવાસ યોજના અને આંબેડકર આવાસ યોજના અંતર્ગત આવાસોના લોકાર્પણ અને ખાતમુહૂર્તનો કાર્યક્રમ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં બનાસકાંઠા જિલ્લાના ડીસા ખાતે યોજાયો હતો, જ્યાં સમગ્ર રાજ્યમાં આવાસ યોજનાના લાભાર્થીઓને ગૃહપ્રવેશ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પણ વર્ચ્યુઅલ ઉપસ્થિત રહી પીએમએવાય ગ્રામીણ તથા શહેરી આવાસના લાભાર્થીઓ સાથે સંવાદ કર્યો હતો. વિધાનસભા મત વિસ્તાર દીઠ 3 લાભાર્થી પ્રતિભાવ રજૂ કર્યા હતા. વિધાનસભા મત વિસ્તાર દીઠ 3 લાભાર્થીઓએ પોતાના પ્રતિભાવ રજૂ કર્યા હતા, તેમજ 5 લાભાર્થીઓને ચાવીની પ્રતિકૃતિ અર્પણ કરવામાં આવી હતી. આ કાર્યક્રમ અંતર્ગત ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકા પંચાયત ગ્રાઉન્ડ ખાતે જંબુસર આમોદ વિધાનસભા મત વિસ્તારનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં જંબુસરના ધારાસભ્ય ડીકે સ્વામી વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. ભરૂચના રાજપૂત છાત્રાલય ખાતે વાગરા વિધાનસભા મત વિસ્તારનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રણા, જિલ્લા કલેક્ટર તુષાર સુમેરા, ભાજપ જિલ્લા મહામંત્રી ફતેહસિંહ ગોહિલ સહિત અન્ય પદાધિકારીઓ અને અધિકારીઓ તેમજ લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. ભરૂચના ઝાડેશ્વર સ્થિત સ્વામિનારાયણ મંદિર ખાતે ભરૂચ વિધાનસભા મત વિસ્તારનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રીની અધ્યક્ષતામાં કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, પૂર્વ ધારાસભ્ય દુષ્યંત પટેલ, અધિક જિલ્લા કલેક્ટર NR Dhandhal સહિત ભાજપના કાર્યકરો અને લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
Gujarat ના અને દેશના ઇતિહાસમાં કદાચ 10 લાખથી પણ વધારે લોકો એક જ કાર્યક્રમમાં વર્ચ્યુઅલી પ્રધાનમંત્રીને સાંભળે એવો આ પહેલો અને ઐતિહાસિક કાર્યક્રમ હશે. ભારત સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓના તમામ લાભાર્થી ભાઈઓ બહેનો પણ આજના ભરૂચ વિધાનસભાના કાર્યક્રમમાં ઉપસ્થિત છે. લગભગ હજી કાર્યક્રમમાં પ્રધાનમંત્રી લાઈવ થવાનો સમય બાકી છે, એ પહેલાં 5000થી પણ વધારેની સંખ્યા ભરૂચ વિધાનસભાની પ્રત્યેક ગામમાંથી અને શહેરના પ્રત્યેક વોર્ડમાંથી અહીંયા ઉપસ્થિત છે. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ, આ બધાની હાજરીમાં આજે આ ઐતિહાસિક કાર્યક્રમ શરૂ થવા જઈ રહ્યો છે. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીનું આ કાર્યક્રમમાં આપણને સૌને માર્ગદર્શન મળશે.
સમગ્ર રાજ્યની સાથે ભરૂચ જિલ્લાની 5 વિધાનસભા બેઠકોમાં પણ આવાસ યોજનાના મકાનોનો લોકાર્પણ અને ખાતમુહૂર્ત કાર્યક્રમ જે તે મત વિસ્તારના ધારાસભ્યોના અધ્યક્ષસ્થાને યોજાયો હતો. ત્યારે ભરૂચ જિલ્લાની 5 વિધાનસભા બેઠકોમાં યોજાયેલ કાર્યક્રમમાં જિલ્લાના 2976 જેટલા લાભાર્થીઓને આવાસોનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું.
અંકલેશ્વરના સજોદની સાર્વજનિક હાઈસ્કૂલ ખાતે અંકલેશ્વર હાંસોટ વિધાનસભા મતવિસ્તારનો કાર્યક્રમ ધારાસભ્ય ઈશ્વર પટેલની અધ્યક્ષતામાં યોજાયો હતો. આ સાથે જ ઝઘડિયાના જેસપોર ખાતે ઝઘડિયા, વાલિયા, નેત્રંગ વિધાનસભા મત વિસ્તારના લાભાર્થીઓનો કાર્યક્રમ યોજાયો હતો.
મોદી સાહેબનો આ તબક્કે હું ખૂબ અભિનંદન પાઠવું છું કે ભૂતકાળની સરકારોમાં 75 75 વર્ષ થવા છતાં પણ ગરીબોને પોતાનું ઘરનું ઘર નહોતું મળ્યું, પરંતુ મોદી સાહેબના શાસનની અંદર આ સપનું સાકાર થવા જઈ રહ્યું છે. સાથે સાથે જે લાભાર્થી એને પ્રથમ હપ્તા મહિનેથી જો 6 માસની અંદર જો એ પોતાનું મકાન બનાવી પૂરું કરી નાખે તો એને બીજા 20,000 રૂપિયા રાજ્ય સરકાર તરફથી એને સહાય તરીકે આપવામાં આવે છે. આજે કહેતા આનંદ થાય છે કે Gujarat ની અંદર 62% મકાનો આ મહિલાઓના નામે છે અને મહિલાઓને વિશેષ કરીને વધારે 5,000 રૂપિયા બાથરૂમ માટે પણ Gujarat સરકાર તરફથી સહાય મળી રહી છે. ત્યારે હું મોદી સાહેબને અને Gujarat સરકારમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબને પણ અભિનંદન પાઠવું છું.